અમદાવાદમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત ગુજરાત એન્યુઅલ ટ્રેડ એક્સપો 2025ની શરૂઆત. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાશે ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ. 3 દિવસ સુધી ચાલનારા એક્સપોમાં એમએસએમઈ અને સ્ટાર્ટઅપ પર ફોકસ. સુરતના કાપોદ્રામાં 118 રત્ન કલાકારોની તબિયત લથડી. પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્વોએ સેલ્ફોસ નામની ઝેરી દવા ભેળવી દેતા બની ઘટના. તમામ રત્ન કલાકારોની તબિયત સુધારા પર, તો પોલીસ કરી રહી છે તપાસ. મુંબઈ હુમલાના દોષિત આતંકી તહવ્વુર રાણાને અમેરિકાથી વિશેષ વિમાન દ્વારા લવાઈ રહ્યો છે ભારત. ગૃહમંત્રી અમિત શાહે ગણાવી ભારતની કૂટનીતિક જીત, કહ્યું કાયદા મુજબ મળશે સજા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સ્લોવાકિયા પ્રવાસનો બીજો દિવસ. ઇન્ડિયા સ્લોવાક બિઝનેસ ફોરમનું કરશે ઉદ્ઘાટન. બંને દેશો વચ્ચે આર્થિક સહયોગ મજબૂત કરવા પ્રયાસો. ટાટા અને જગુઆરના પ્લાન્ટની પણ લેશે મુલાકાત. ભારતે પાડોશી દેશ બાંગ્લાદેશને આપ્યો કડક સંદેશ. બાંગ્લાદેશને અપાતી ટ્રાન્સશિપમેન્ટ સુવિધા પૂર્ણ કરવાની કરી જાહેરાત. માહોલ અનુકૂળ ન થાય ત્યાં સુધી તીસ્તા જળ સમજૂતી પર નહીં થાય વાતચીત. સૌરાષ્ટ્ર કચ્છમાં કાળઝાળ ગરમી. બુધવારે રાજકોટમાં નોંધાયું 45.2 ડિગ્રી તાપમાન. કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં આજે હીટવેવની આગાહી. અન્ય શહેરોમાં તાપમાનમાં થશે આંશિક ઘટાડો. ગરમીના કારણે મહીસાગર જિલ્લાની શાળાઓના સમયમાં ફેરફાર. 11:30 વાગે વિદ્યાર્થીઓને અપાશે રજા. અમદાવાદના કાંકરિયામાં નવું નજરાણું. અંદાજે 22 કરોડના ખર્ચે નવા રંગરૂપમાં બાળવાટિકા તૈયાર. Butterfly park, dinosaur park, glass tower સહિત બાળકો માટે 28થી વધુ એક્ટિવિટીઝ. ચાલુ મહિનાના અંત સુધી બાલવાટિકાની થશે શરૂઆત. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર. ચીનના 84% ટેરિફના જવાબમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે લગાવ્યો 125% ટેરિફ. અમેરિકાએ 75 દેશોને ટેરિફમાંથી આપી 90 દિવસની રાહત.
અને રાજ્ય સહિત દેશભરમાં મહાવીર જયંતીની ઉજવણી. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના દિગ્ગજોએ પાઠવી શુભેચ્છા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું, ભગવાન મહાવીરનું જીવન અને તેમનો સંદેશ આજે પણ માનવજાત માટે પ્રેરણારૂપ.